નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સોમનાથમાં ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માના અંતિમ લીલા સ્થાન એવા ભાલકા તીર્થ તેમજ શ્રી કૃષ્ણના દેહોત્સર્ગ તીર્થ ગોલોકધામ ખાતે જન્માષ્ટમી પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. સવા લાખ વિશેષ વિવિધ પુષ્પો, લાઇટિંગ અને વિવિધ સુશોભનોથી મંદિર તથા ગર્ભગૃહને ભવ્યાતથી શણગાર કરવામાં આવેલ હતા. સમગ્ર દિવસ દરમિયાન ભક્તો શ્રી કૃષ્ણના અલૌકિક સ્વરૂપના દર્શન કરી કૃતકૃતાર્થ થયા હતા. તો સાથે રાત્રે શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ગોલોકધામ તીર્થ ખાતે સોમનાથ ટ્રસ્ટ પરિવાર તરફથી જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડા તેમજ ભાલકા તીર્થ ખાતે ચીફ એકાઉન્ટન્ટ શ્રી અજયકુમાર દુબેએ વિશેષ મહાપૂજા કરી જન્માષ્ટમીની પાવન ક્ષણે રાત્રે બાર વાગે શ્રી કૃષ્ણની મહાઆરતી યોજાયેલ હતી. આરતી દરમિયાન મંદિર પરિસરમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા અને મધ્યરાત્રિએ કૃષ્ણ જન્મોત્સવની પાવન ઘડીને જય રણછોડ, માખણચોર અને નંદ ઘેર આનંદ ભયોનો નાદ ગુંજી ઉઠ્યો હતો. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા કૃષ્ણ જન્મની વધામણી આપવા માખણ, મિશ્રી, પેંડા, ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.